આ મોદી પરિવાર સભા અને આ સામાજિક સંવાદ, આજે સભાના નામો આવે છે ને એની અંદર જ પાર્ટીના સંસ્કારો તમને બધાને દેખાશે. સાહેબ, એકસો ચાલીસ કરોડની આ જનતાના જ્યારે કોઈ એક જણ એવું કહે કે મોદીજીને કોઈ પરિવાર જ નથી, ત્યારે મોદી સાહેબ એમ કહે કે આ દેશની એકસો ચાલીસ કરોડની જનતા એ મારો પરિવાર છે. આનાથી મોટી વાત શું હોય? વિશ્વ બંધુત્વની વાત કરનારી આપણી સંસ્કૃતિ, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદના આધાર ઉપર ચાલતો આપણો આ પક્ષ ભારતીય જનતા પાર્ટી અને એની દરેકે દરેક નીતિ ઉપર ચાલતા આપણા મુખ્ય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી. અને આ ઇલેક્શન એ આ રાષ્ટ્રનું ઇલેક્શન છે કે જે એમના જીવનની દરેકે દરેક ક્ષણ આ દેશ માટે સમર્પિત કરી નાખી છે. અઢાર અઢાર કલાક માત્ર આ દેશનું જ ચિંતન. આ રાષ્ટ્ર બે હજાર સુડતાલીસ ની અંદર જે વિકસિત ભારતની એમની સંકલ્પના છે અને એમનો સંકલ્પ છે કે આ દેશને બે હજાર સુડતાલીસમાં કયા સ્થાને લઈ જવો, એવો સંકલ્પ સાથે જે આ દેશનું અત્યારે સંચાલન કરી રહ્યા છે, તેવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું આ રાષ્ટ્રનું ઇલેક્શન છે અને ખૂબ જ અગત્યનું ઇલેક્શન છે. અને એટલા માટે જ આપણે સૌ આજે આ સામાજિક સંવાદ દ્વારા સંવાદ કરી રહ્યા છીએ. મિત્રો, હજી આગળ ડીસા ગૌતમભાઈને જવાનું છે, એટલે વિશેષ કશું જ નથી કહેતો, કારણ કે ઘણા બધા વિષયો અમારા બધાને રિપીટ થતા હોય. જે હું બોલું એ જ પછી બીજા વક્તા બોલે ને પછી તમને બધાને કંટાળો આવે, એટલે વિશેષ કશું નથી કહેતો. પરંતુ આજ દિવસથી રોજ સવારે ખાલી હૃદય ઉપર હાથ રાખીને તમે જે પણ ભગવાનને પૂજતા હો, જેની પર પણ શ્રદ્ધા હોય, એને યાદ કરીને ખાલી એટલું પૂછજો કે મારે વોટ કઈ બાજુ આપવો ને કઈ બાજુ અપાવવા. સાહેબ, ભગવાન શ્રી રામચંદ્ર હસતા હસતા તમને કહેશે કે ભારતીય જનતા પાર્ટીના કમળને તમે જીતાડજો. સાડા પાંચસો વર્ષનો ઇતિહાસ અને એની આટલી મોટી સમસ્યાનું આટલું જ સરળતાથી સોલ્યુશન લાવનાર, આટલી મોટી ગૂંચ જે કોઈ નતું ખોલી શક્યું, આદરણીય મોદી સાહેબે ખોલ્યું છે.
આવું આપણું તેજસ્વી, તપસ્વી એવું નેતૃત્વ આપણને ભારતને છેલ્લા દસ વર્ષની અંદર એમની જે દિશા ઉપર ભારત દેશનું સંચાલન થઈ રહ્યું છે એની પર આપણને બધાને દેખાય છે. વર્માજીએ કીધું એમ આપણા બધાનું ગૌરવ આખા વિશ્વની અંદર સ્થાપિત થઈ ચૂક્યું છે કે એક ભારતીય તરીકે આપણને ગર્વ થાય એ એટલા દાખલાઓ. જ્યારે આપણું ચંદ્રયાન ચંદ્ર ઉપર જાય અને જે જગ્યાએ ઉતરે એ જગ્યાએ એ પોઈન્ટનું નામ શિવ શક્તિ આપે, આનાથી મોટો વારસો સાચવવાનું, સંસ્કૃતિ સાચવવાનું કામ કોણ કરી શકે? નરેન્દ્રભાઈ મોદી હોય ને તો જ કરી શકે. તો આ ઇલેક્શનની અંદર આપ સર્વેને મારી હૃદયપૂર્વકની વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટીના આપણા ઉમેદવાર અને શિક્ષિત ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી, એમનો અનુક્રમ નંબર ત્રણ છે, એની પર વોટ તમે તો આપશો જ, પરંતુ તમારા પ્રયત્નોથી વધુમાં વધુ લોકો વોટ આપે, મત આપે અને આ દેશનું ચિંતા કરી, આ દેશની ચિંતા અને ચિંતન, આ બંને વાતો તમારા માધ્યમથી થાય. જ્યારે લોકો કામની વાત કરે કે કામ એક જનસેવક તરીકે, તમારા બધાના જનપ્રતિનિધિ તરીકે હું તમારી સાથે વાત કરું તો સવા વર્ષના ગાળાની અંદર આપણે પાલનપુર વિધાનસભાની અંદર બાવીસો કરોડ ઉપરાંતના કામો આપણને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આપ્યા છે. એ કસરા દાંતીવાડા પાઇપલાઇનની વાત હોય, પાલનપુર તાલુકાના બાણું તળાવો ભરાશે. બાલારામ ધનપુરા પાઇપલાઇનની અંદર પણ દસ ઉપરાંત વધુ તળાવો ભરાશે. જલોત્રા જતી આપણી પાઇપલાઇન અને એની અંદર પણ પાલનપુર તાલુકાના દસથી વધારે, એટલે ઓવરઓલ એકસો પંદરથી વીસ જેટલા તળાવો ભવિષ્યમાં બે હજાર છવ્વીસ સુધીમાં ભરાશે. બાલારામ ચેકડેમ, મલાણાનું તળાવ, પાલનપુરનો બાયપાસ, માનસરોવરનું સમસ્યા, પાલનપુરની અંદર ગટરની સમસ્યા જે હતી એની અંદર એસટીપી પ્લાન્ટ, આવી તો કેટલીય સમસ્યાઓ હું આ સવા વર્ષના ગાળાની અંદર ઉકેલવા માટે સફળ થયો છું. તો એનું કારણ માત્ર ને માત્ર આ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકાર અને ઉપર નરેન્દ્રભાઈની સરકાર. અત્યારે આપણે કેન્દ્ર સરકારની વાત કરીએ તો આપણું રેલવે સ્ટેશન નવું બની રહ્યું છે. પાલનપુરમાં પાસપોર્ટ ઓફિસ ક્યારે હતી?
જ્યારે મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને એ વખતે આપણા હરિભાઈ સાંસદ હતા ત્યારે આ પાસપોર્ટ ઓફિસ આવી છે. રેલવે સ્ટેશન નવું બની રહ્યું છે, અંડરપાસ, અહીં સદરપુરનો અંડરપાસ હોય, ધારેવાડાનો અંડરપાસ હોય, તો આ અંડરપાસ, આ બધી જ વ્યવસ્થાઓ કેન્દ્ર સરકાર દ્વારા આપણા બનાસકાંઠાની અંદર આવી રહી છે અને પાલનપુરની અંદર આવી રહી છે. તમે જ્યારે લોકો વચ્ચે જાઓ ત્યારે તમે સાહેબ છાતીના છાતી પર આમ ડંકાની ચોટ ઉપર તમે કહી શકશો કે આપણા જાહેર જીવનને લગતા તમામ પ્રશ્નો ભૂપેન્દ્રભાઈની સરકાર હોય કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર હોય, તમામે તમામ ઉકેલ ચપટીમાં આવી શકે છે. કારણ કે સાંસદ તરીકે સાંસદ તરીકેના કામો એ જાહેર જીવનમાં વ્યક્તિગત રીતે ખૂબ ઓછા હોય છે. સૌથી વધારે જ્યારે રાજ્ય કક્ષાના કામો હોય તો એ કામ માટે તમે આરામથી કહી શકશો કે ભાઈ અમારા ધારાસભ્ય છે, અહીં એમની ઓફિસ ચોવીસ કલાક ચાલુ હોય છે. મારી ઓફિસ અત્યારે પણ મારી ઓફિસ ઉપર કોઈ જઈને કોઈ કાગળિયું આપે ને કોઈ દાખલો લેવો હોય તો સાંજે જઈને મારી સહી થઈ જાય છે. આટલા અવેલેબલ છીએ. કારણ કારણ માત્ર એટલું છે કે